વર્ષ પહેલા જ બનાવેલો રાજધાની ગાંધીનગરને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં હોવાના દ્રશ્યો ગુજરાત ન્યૂઝના અહેવાલમાં પ્રસિદ્ધ થતાં જ તંત્ર ભર નિંદ્રામાંથી જાગ્યું હતું. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી માત્ર 20 કિલોમીટર દૂર આવેલા લાલસર ચોકડી પર છેલ્લા કેટલાય સમયથી રોડની હાલત કફોડી જોવા મળી હતી, જે બાદ ગુજરાત ન્યૂઝનો અહેવાલ પ્રસિદ્ધ થતાના ગણતરીના કલાકોમાં જ તંત્ર દ્વારા રોડની રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આમ રોડની રિપેરિંગ કામગીરી શરૂ થતાં જ રાહદારીઓ હવે અકસ્માતનો ભોગ નહીં બનવું પડે તેવી વાત કરી રહ્યા છે. હવે સવાલો એ ઉઠે છે કે અહેવાલ પ્રસિદ્ધ થતાં જ તંત્ર ભર નિંદ્રામાંથી જાગ્યું કેમ? એ પહેલાં આ દ્રશ્યો જોવાતા નહોતા તંત્રથી. મહત્વનું છે કે આ માર્ગ ગુજરાતની રાજધાની ગાંધીનગરને જોડતો માર્ગ છે. અહીંયાથી મંત્રી સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ અન્ય જિલ્લાના અધિકારીઓ પણ અહીંયાથી જ પસાર થતા હોય છે.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી ગાંધીનગરને જોડતો માર્ગ છે તે હું આપણે દ્રશ્યોમાં બતાવવા માંગીશ. જે પ્રમાણે દ્રશ્યો છે કે જે લાલસર ચોકડી છે ત્યાં 2 વર્ષ પહેલાં જે રોડ બનાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ જિલ્લાના અનેક નેતાઓ તેમજ મંત્રીઓ આ રોડ પરથી પસાર થતા હોય છે. ત્યારે અનેકવાર અહીંયા અકસ્માત થવાના પણ કિસ્સાઓ બન્યા છે. ત્યારે ખાસ કરીને ગઈકાલે નિર્માણ ન્યૂઝમાં અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ જે ઊંઘતું જે તંત્ર છે તે હાલ ભરનિંદ્રામાંથી જાગ્યું હોય તેવા દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું કે જે કામગીરી છે માત્ર ગણતરીના કલાકોમાં જે નિર્માણ ન્યૂઝના અહેવાલની અસરને લઈને જે અધિકારીઓ છે તે તાત્કાલિકપણે જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અનેકવાર ચોમાસામાં પણ ઘણી તકલીફો પડતી હોય છે, પાણી પણ ભરાતા હોય છે, તેમજ અહીંયા અવારનવાર જે અકસ્માત થવાના પણ ભય રહેતા હોય છે. ત્યારે ખાસ કરીને ગઈકાલે પણ બે બાઇક ચાલકો છે તેઓ પણ અહીંયા ખાબક્યા હતા અને તેઓને પણ કંઈક ને કંઈક ઈજા પામી હતી. ત્યારે જે તંત્ર છે તે ભર નિંદ્રામાંથી જાગ્યું છે અને જે પ્રકારે જે ગુજરાતની રાજધાની ગાંધીનગરને જોડતો માર્ગ છે તે હાલ જે કામગીરી છે તે તંત્ર જે ઊંઘમાંથી ઊંઘ ખંચેરીને ઊભું થઈ અને કામગીરી છે તે કરવામાં જે લાગી રહ્યું છે.
બુધવારે સવારે.